જગતગુરુ શંકરાચાર્ય સ્વામી જ્ઞાનાનંદ તીર્થ, જેઓ મધ્યપ્રદેશમાં જ્યોતિતીર્થ અવતાર ભાનપુરા પીઠના, જેઓ અંબાજી પહોંચ્યા હતા. તેમણે હિન્દુ ધર્મ, હિન્દુ સંસ્કૃતિ અને સનાતન સંસ્કૃતિ અંગે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું હતું. શંકરાચાર્ય દર વર્ષે અંબાજી મંદિરમાં માતાજીના દર્શન કરવા અર્થે આવે છે. તેમની સાથે લંડનથી બલદેવજી ગીરી પણ આવ્યા હતા, જેઓ નિરંજન અખાડા સાથે સંકળાયેલા છે. બલદેવજી ગીરી હાલમાં લંડન ખાતે આશ્રમ દ્વારા વિદેશમાં હિન્દુ સંસ્કૃતિનો પ્રચાર કરી રહ્યા છે. આગામી સમયમાં યુકેમાં વિશ્વ વૈદિક સનાતન ફાઉન્ડેશનનો આશ્રમ જોવા મળશે. શંકરાચાર્ય સ્વામી જ્ઞાનાનંદ તીર્થે જણાવ્યું હતું કે સનાતન સંસ્કૃતિ અને સનાતન ધર્મમાં હિન્દુઓ એકબીજા સાથે સંકળાયેલા રહેવું જરૂરી છે. તેમણે ભારપૂર્વક કહ્યું હતું કે સમગ્ર હિન્દુઓ એક થવું જોઈએ અને પોતાની સંસ્કૃતિ વિશે જ્ઞાન રાખવું જોઈએ. Bureau report, Gujarat fight.